જીરામાં ચરમી ક્યારે આવે?
ક્યારે આવે? ચાલો આજે સમજીએ વૈજ્ઞાનિક રીતે. ખેડૂત મિત્રો, અલ્ટરનેરિયા નામના ફૂગથી ફેલાતો રોગ છે આ ચરમી, જે શરૂઆતમાં છોડના પત્તા ઉપર બદામી કલરના ધબ્બા સ્વરૂપે દેખાય છે અને ધીમે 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 એ આખા છોડમાં ફેલાય છે અને છોડ બળીને સુકાતો આપને જોવા જડે છે. ઘણા વિસ્તારમાં આનો ઉપદ્રવ વધુ હોવાથી તેને કાળિયાના નામથી પણ ઓળખવામાં આવે છે. આ રોગને ભેજવાળું વાતાવરણ અનુકૂળ હોવાથી જ્યારે ઝાકળ અને ઠારની પરિસ્થિતિમાં આ રોગનો ઉપદ્રવ વધુ જોવા જડે છે અને આ રોગના બીજાણુઓ હવા મારફતે ફેલાતા હોવાથી એ ઝાકળના બિંદુઓ ઉપર સવાર થઈ અને આખા ખેતરમાં બહુ ઝડપથી ફેલાઈ શકે છે અને એનું નુકસાન આપણે સો ટકા સુધી થઈ શકે છે. ખેડૂત મિત્રો, જીરુમાં ચાલીસથી પિસ્તાલીસ દિવસે આ અલ્ટરનેરિયા એટલે કે ચરમીના રોગની સંભાવના વધુ હોય છે અને આવા સમયે યોગ્ય કાળજી સ્વરૂપે સારા ફૂગનાશકનો છંટકાવ કરીએ તો આનાથી આપણે બચી શકીએ છીએ. તો કમેન્ટમાં જરૂરથી જણાવશો કે સારામાં સારું ફૂગનાશક કયું છે જે આ ચરમીને હરાવી દે છે.